નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. પહેલગામ આતંકવાદી હુમલાને લઈને ત્રીસ એપ્રિલ સુધી શ્રીનગર જતા મુસાફરો માટે તમામ કેન્સલેશન અને શિડ્યુલ ચાર્જ માફ. સંજય રાવતે કહ્યું, જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલા માટે ભાજપ જવાબદાર છે. પાકિસ્તાનીઓને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ, ભારતમાં પાકિસ્તાની દૂતાવાસ બંધ. પહેલગામ આતંકવાદી હુમલા બાદ મોટી કાર્યવાહી, કાશ્મીરમાં પંદરસો લોકોની કરી અટકાયત. પીએમ મોદીએ કહ્યું, પાકિસ્તાનનું હુક્કા પાણી બંધ, ભારતે પાકિસ્તાન સાથે સિંધુ જળ સંધિ કરી રદ. જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલાને લઈને કાશ્મીરમાં ફરવા જવાના એંસી ટકા બુકિંગ કેન્સલ. મમતા બેનર્જીએ કહ્યું, મુર્શિદાબાદ રમખાણો પાછળના કાવતરાનો ખુલાસો કરીશું. ભારતે સ્ટીલના ઉત્પાદનોની આયાત પર બાર ટકા સેફગાર્ડ ડ્યુટી લગાવી, બસો દિવસ સુધી રહેશે લાગુ. આરબીઆઈએ લીધો મોટો નિર્ણય, દસ વર્ષના બાળકો જાતે જ ઓપરેટ કરી શકશે પોતાનું બેંક એકાઉન્ટ. વિસાવદરની પેટાચૂંટણીમાં શંકરસિંહ વાઘેલાની એન્ટ્રી થતાં જ રાજકારણ ગરમાયું. ઉત્તર પ્રદેશમાં પાંચ વર્ષ પછી વીજળીના દરમાં એક પોઈન્ટ ચોવીસ ટકાનો વધારો. ભારત અને સાઉદી અરેબિયાએ છ કરારો પર હસ્તાક્ષર કર્યા, મોદી હજ કોટા પર કરશે ચર્ચા. ગુજરાતમાં જમીનની માલિકી હક અંગે સરકારનો મોટો નિર્ણય, ભાડાપટ્ટાની જમીન કાયમી થશે. હેમંતા બિસ્વા શર્માએ કહ્યું, કોંગ્રેસે તેમનું ચૂંટણી ચિહ્ન પંજાની જગ્યાએ લુંગી કે ધોતી કરી દેવું જોઈએ. દ્વારકા સહિત રાજ્યના દસ મંદિરોની વાર્ષિક આવક ચુમ્મોતેર કરોડને પાર. પપ્પુ યાદવનો મમતા સરકારને સમર્થન સાથે મોટો દાવો, આ જન્મમાં ભાજપ બંગાળમાં જીતશે નહીં. નીતિન ગડકરીએ કહ્યું, હવે ગાડીઓના હોર્ન માટે બનશે નવો કાયદો, રોડ પર સંભળાશે ઢોલ અને વાંસળીની ધૂન. દિલ્હીમાં વીજળીના કાપ મુદ્દે આતિશીએ સીએમ રેખા ગુપ્તાને ઘેર્યા, કહ્યું, તે લોકોની મજાક ઉડાવી રહી છે. અમરનાથ યાત્રા પહેલા કાશ્મીરમાં પર્યટકો પર આતંકવાદીનો હુમલો. પાકિસ્તાનમાં ભિખારીઓની સંખ્યા બાવીસ મિલિયન સુધી પહોંચી. ખાદ્ય તેલના ભાવમાં કડાકો, સિંગતેલમાં વીસ રૂપિયા અને કપાસિયા તેલમાં દસ રૂપિયાનો ઘટાડો. ઈડીની કાર્યવાહી સામે કોંગ્રેસનું પચીસમીથી દેશમાં વિરોધ પ્રદર્શન.
ગુજરાત સરકાર હેલ્મેટના દંડનો ઉપયોગ માર્ગ અકસ્માતનો ભોગ બનેલી વિધવા મહિલાઓની મદદ માટે કરશે. ઓસ્ટ્રેલિયાની કેટલીક યુનિવર્સિટીઓએ છ ભારતીય રાજ્યોમાંથી વિદ્યાર્થીઓને સ્વીકારવા પર પ્રતિબંધ મૂક્યો. ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવા પક્ષનો મોટો નિર્ણય, દિગ્ગજ નેતાઓને સોંપાઈ મોટી જવાબદારી. આગામી ચાર દિવસમાં ભારે વીજળીના કડાકા ભડાકા સાથે તૂટી પડશે વરસાદ, હવામાન વિભાગે જાહેર કર્યું એલર્ટ. અખિલેશ યાદવે કહ્યું, યુપી વિધાનસભા ચૂંટણી બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ સપા કરશે ગઠબંધન. રાહુલ ગાંધીની નાગરિકતા મામલે હાઈકોર્ટ કડક, કેન્દ્રને દસ દિવસમાં સ્પષ્ટ જવાબ આપવાની આપી સૂચના. બ્રાન્ડેડ કંપનીના શેમ્પૂ વાપરતા પહેલા સાવધાન, સુરતમાંથી સોળ લાખ છત્રીસ હજારનો ડુપ્લિકેટ જથ્થો ઝડપાયો. શેઠ વાડીલાલ સારાભાઈ જનરલ હોસ્પિટલમાં ચાર વર્ષમાં ડોક્ટરોએ પાંચસો દર્દી ઉપર ક્લિનિકલ પરીક્ષણ કર્યા. તમિલનાડુના મુખ્યપ્રધાન એમ કે સ્ટાલિને કહ્યું, માત્ર અમિત શાહ જ નહીં, કોઈપણ શાહ તમિલનાડુ પર શાસન નહીં કરી શકે. ગાઝાની ભૂમિ વધુ લોહિયાળ થઈ જશે, નેતન્યાહુએ કહ્યું, ઇઝરાયલ પાસે યુદ્ધ ચાલુ રાખવા સિવાય કોઈ વિકલ્પ નથી. સંભલમાં પેલેસ્ટાઇનના સમર્થનમાં લગાવ્યા પોસ્ટર, ઇઝરાયેલી ઉત્પાદનોનો બહિષ્કાર કરવાની અપીલ. અમદાવાદમાં ઓલિમ્પિક માટે સરકારનું પહેલું પગલું, ત્રણ આશ્રમને જમીન ખાલી કરવા નોટિસ અપાઈ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને ભાજપે આપી મોટી જવાબદારી, પોંડિચેરી ચૂંટણીના ઇન્ચાર્જ બનાવ્યા. નરેન્દ્ર મોદી અને નીતિશની જોડી માત્ર ખુરશી માટે છે, બિહારના વિકાસ માટે નહીં: મલ્લિકાઅર્જુન ખડગે. નિશિકાંત દુબેના નિવેદન પર અખિલેશ યાદવે કહ્યું, ભાજપના ચારસો સાંસદો જીત્યા હોત તો તલવારો અને રાઇફલો રસ્તા ઉપર ફરતી હોત. બીએસપી પશ્ચિમ અને દક્ષિણ ભારતમાં પોતાના સંગઠનનો વિસ્તાર કરવાની તૈયારીમાં, દિલ્હી બેઠકમાં માયાવતીએ મહત્વપૂર્ણ માર્ગદર્શિકા આપી. મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, કોંગ્રેસના નેતાઓને ખોટા કેસમાં ફસાવવાનો પ્રયાસ કરી રહી છે ભાજપ. કેનેડામાં ખાલિસ્તાનીઓએ ગુરુદ્વારામાં કરી તોડફોડ, દિવાલો પર લખ્યું ખાલિસ્તાની જિંદાબાદ. મમતા બેનર્જી આ બધું કરાવી રહી છે, મુર્શિદાબાદ હિંસા પર ગુસ્સે ભરાયા દિલીપ ઘોષ. અમે હિન્દી લાદવાના વિરોધમાં છીએ, મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ પર પૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેએ કહ્યું. ચિરાગ પાસવાને કહ્યું, મારા માટે સાંસદ બનવા કરતાં ધારાસભ્યની ભૂમિકા વધુ મહત્વપૂર્ણ હશે. સુરતમાં ગરમીના પ્રકોપથી બચવા બપોરે એકથી સાડા ત્રણ સુધી ટ્રાફિક સિગ્નલ બંધ રહેશે.
મોદી સરકારની મોટી ભેટ, ઘર બનાવવા માટે ત્રણ ટકાના ઓછા વ્યાજે લોન આપશે. વેપાર ઉદ્યોગને મોટી રાહત, હવે માત્ર સાત દિવસમાં જ જીએસટી રજિસ્ટ્રેશન મળી જશે. બેંક નોમિનેશનના નિયમોમાં મોટો ફેરફાર, હવે ખાતાધારક એકના બદલે ચાર નોમિનેશન ઉમેરી શકશે. રાજ ઠાકરેએ કહ્યું, મહારાષ્ટ્રના તમામ રાજકીય પક્ષોના મરાઠી લોકોએ ભેગા થઈને એક નવો પક્ષ શરૂ કરવો જોઈએ. અજમેર દરગાહ વિવાદમાં હિન્દુ પક્ષને ઝટકો, કેન્દ્ર સરકારે કેસ રદ કરવાની ભલામણ કરી. ચીનનો અમેરિકા પર જવાબી હુમલો, એલએનજીની ખરીદીમાં અમેરિકાને પડતું મૂક્યું. અમેરિકામાં વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વધી, એક હજારથી વધુ સ્ટુડન્ટ વિઝા પર પ્રતિબંધ. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓ પર સંકટ, પાર્કિંગ, હાઈસ્પીડ જેવા નાના કારણોથી વિઝા રદ કર્યા. શ્રીલંકાનો મોટો નિર્ણય, પાકિસ્તાન સાથેની કવાયત રદ કરી અને ભારતને આપી પ્રાથમિકતા. સોનાની આયાત માર્ચમાં એકસો બાણું ટકાથી ઉછળીને ચાર પોઈન્ટ સુડતાલીસ અબજ ડોલરની થઈ હતી. રાજ્ય સરકાર તરફથી અકસ્માતગ્રસ્તને મળતી કેશલેસ પેમેન્ટની મર્યાદા વધારીને એક લાખ રૂપિયા સુધી કરવામાં આવી. રખડતા કૂતરાઓનો આતંક, ત્રણ વર્ષમાં દેશભરના ચોરાણું લાખ લોકો શિકાર બન્યા. ભારતે લીધો મોટો નિર્ણય, ફ્રાન્સ પાસેથી દુનિયાના સૌથી ખતરનાક ચાલીસ ફાઇટર જેટ ખરીદશે. બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદો, મિથુન ચક્રવર્તીએ મમતા બેનર્જી સામે મોરચો ખોલ્યો. હેમંત સોરેન સરકારની મોટી જાહેરાત, ઝારખંડમાં સરકારી કર્મચારીઓને એક કરોડ રૂપિયાનો વીમો મળશે. બિહારમાં તેજસ્વી યાદવ મુખ્યમંત્રીના ચહેરા તરીકે છત્રીસ ટકા લોકોની પહેલી પસંદ છે. દિલ્હી એનસીઆરમાં ધોધમાર વરસાદ, આગામી સપ્તાહમાં વીસ રાજ્યોમાં વાવાઝોડા સાથે માવઠાની આગાહી. ભાજપના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા કોંગ્રેસનું રથ અભિયાન. મુંબઈમાં મોહમ્મદ અલી જીનાની પંદરસો કરોડની હવેલીને ડિપ્લોમેટિક એન્કલેવ બનાવશે.